નમસ્કાર દર્શક મિત્રો, હું છું જીગર ઠક્કર અને આપ જોઈ રહ્યા છો Tofani Tandav YouTube news channel. ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદમાં એક તરફ સબ સલામત એની વાતો થાય છે, રામ રાજ્યની વાતો થાય છે, અમૃતકાળની વાતો થાય છે, પણ હકીકત અને પરિસ્થિતિ કંઈક જુદી છે. અમદાવાદ શહેરની અંદર પરપ્રાંતીય દલિત યુવકને જાતિ વિષયક શબ્દ બોલી, એની જાતિ ઉપર જઈ એને ગંદી ગાળો બોલી અને માર મારવામાં આવે છે અને એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં એરપોર્ટ પોલીસ એનો ગુનો સુદ્ધા નોંધતી નથી. અને આજે એક પીડિત વ્યક્તિ કે જેને પોલીસે ન્યાય ના આપતા એણે મીડિયા સમક્ષ આવવું પડ્યું છે. મિત્રો, આ વાત છે 19 તારીખ, 19 ઓગસ્ટ 2025 રાત્રે 8:30 વાગ્યાની. એક તબેલામાં કામ કરતો પરપ્રાંતીય દલિત યુવક પોતાના શેઠના કે કંપનીના આદેશ અનુસાર સીસીટીવી કેમેરા લગાવવા માટે થાંભલા લગાવી રહ્યો હતો. જ્યારે થાંભલા લગાવી રહ્યો હતો ત્યારે સ્થાનિક માથાભારે વ્યક્તિ, જેનું નામ ફરિયાદી જણાવી રહ્યો છે સિરોઈ મહેતા, સિરોઈ બેરહામ મહેતા, કે જે સ્થાનિક વિસ્તારનો માથાભારે વ્યક્તિ છે, ગેરકાયદેસર પાણીનું કામકાજ કરે છે. આ વ્યક્તિએ ત્યાં પૂર ઝડપે પોતાનું વાહન લઈ આવી એકદમ આ લોકોને ભયભીત કરવાનો પ્રયત્ન કર્યો અને તમે અહીંયા થાંભલો કોને પૂછીને ખોલો છો, કેમ આ બધું કામ કરો છો? અને એ છોકરાને પૂછ્યું કે તું કઈ નાતનો છે? છોકરાએ પોતાની જે જ્ઞાતિ વિશે વાત કરી ત્યારે એને ન કહેવાના, જે અહીંયા મીડિયા સમક્ષ હું નથી બોલી શકતો, એવા બીભત્સ શબ્દોમાં ગાળો બોલી એને માર માર્યો છે. હકીકતમાં એ છોકરો પોતાની હદ, પોતાની પ્રિમાઇસીસમાં કામ કરે છે, એની સામે બીજા કોઈને વાંધો ન હોવો જોઈએ. અને એ કઈ જ્ઞાતિનો છે, કઈ નાતનો છે, એનાથી ત્રાહિત વ્યક્તિને ખરેખર કોઈ વાંધો જ ન હોવો જોઈએ. પણ એક ખોફ જમાવવા કે એક ધાક જમાવવા, એક ગુંડાગીરી કરવા માટે આ વ્યક્તિ આવું કૃત્ય કરેલ છે. એક માત્ર 19 વર્ષનો પરપ્રાંતીય દલિત યુવક, શું થયું છે, શું ઘટના છે, આવો આપણે પીડિત વ્યક્તિ, જેનું નામ ભડકું છે, એના મોઢે સાંભળીશું.
सर नमस्कार।
ભડકું, 19 તારીખે તમે જ્યારે સીસીટીવીના થાંભલા લગાવતા હતા ત્યારે શું થયું હતું, તમે આ દર્શકોને જણાવો.
सर मैं वहाँ थाम लगा रहा था, वो सीधा वहाँ से आया, वो गाड़ी चढ़ाने की मारने की धमकी दिया।
કોઈ પણ જાતના કારણ વગર તમને ધમકી આપી?
वो सीधा ऐसे आया, बोल रहा तुम यहाँ काम करोगे जान से मार दूंगा। वो फिर बैक किया गाड़ी, उतर कर आया सर, वो गाली गलौज देने लगा। गाली गलौज देने के बाद मेरा नाम पूछा, मैं बोला बड़कू चमार, तो बोले लगा कि नीची जाति के हो तुम सालो, ये गटर पे काम करते हो, मेरे घर पे आना, घूम मूत करना, ऐसे जान से मारने की धमकी दे रहा था। कहीं आते जाते रास्ते में कहीं मिले हुए तो कहा जान से गाड़ी चढ़ा कर मारने की धमकी दे रहा था सर।
હા, તો બડકુ, ઉસ દિન ફિર ક્યા હુઆ?
वो सर, मैं वहाँ थामला काट रहा था, वो आया सीधा गाड़ी चढ़ाने की मारने की धमकी दिया। फिर वो गाली गलौज देने लगा। फिर हमारा नाम पूछा, हम अपना नाम बड़कू चमार में बताया सर। तो मेरे जाति प्रजाति में उतर आया, माँ बहन की गाली दिया सर। तो मैं उसे बोला क्यों देता हो गाली? तो कहा यहाँ काम करोगे तो जिंदा ही मार डालूंगा गाड़ी चढ़ाकर, आते जाते कहीं देखोगे। और मेरे जाति पर ऐसे गाली दिया माँ बहन की। फिर बोल रहा था कि तुम गटर के हो, गटर ही में काम करते रहोगे, मेरे घर पे आना, मेरे घर पे गू मूत उठाना सर। वो कहा है आज के बाद कहीं दिख गया तो गाड़ी चढ़ाकर जान से मार दूंगा।
મિત્રો, એક દલિત યુવક જેની જ્ઞાતિ ચમાર છે એને એવું કહે છે કે તું ગટરનો કીડો છે. આ ગાંધીના ગુજરાતમાં કે મોદીના ગુજરાતમાં થઈ રહ્યું છે અને આવું કરવાવાળા અસામાજિક તત્વો, ગુંડાઓ હજુ આજે પણ પોલીસ પકડથી દૂર છે. બડકુ, પછી શું થયું? તે તારા શેઠને વાત કરી આ બધી?
मैं अपने सेठ से बात किया तो वो बोल रहे थे कि हमारी दुश्मनी है तो हमसे निकाले, हमारे वो काम ही करने वालों को क्यों कर रहे हो, हम तो सर पैसा ले रहे हैं, वो हमसे काम करवा रहे हैं।
फिर क्या किया आपने? पुलिस कंप्लेन किया था?
पुलिस कंप्लेन किया, 4-5 रोग हो गए हैं, बुलाते हैं, बैठालते हैं, फिर बोल देते हैं कल आना, फिर कोई सुनवाई नहीं हो रही है सर।
મિત્રો, આ છોકરો પરપ્રાંતીય છે, એને કદાચ ગુજરાતી લખતા બોલતા વાંચતા ના આવડતું હોય. એને આ કહેવા પ્રમાણે એની કંપનીના જે ઓનર છે એમણે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં અંગે વિધિવત ફરિયાદ કરવા ગયા, પણ અરજીના સ્વરૂપમાં લીધી છે ને આજ દિન સુધી એની ઉપર કોઈ પણ પગલાં ભરાયા નથી. તો એરપોર્ટ પોલીસ, એરપોર્ટ પીઆઈને વિનંતી છે કે ગુજરાતની અંદર જ્યારે કોઈ દલિત ઉપર આવી ઘટના બને છે ત્યારે ગુજરાત પોલીસ અને ગુજરાતની અસ્મિતાનો પ્રશ્ન ઊભો થાય છે. આવા અસામાજિક તત્વોને તાત્કાલિક ઝેર કરવા જોઈએ, તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને પોલીસ હજી છે એવું અહેસાસ કરાવવો જોઈએ.